ભુજ લોહાણા મહાજન દ્વારા ચેટી ચાંદની પૂર્વ તૈયારીના ભાગરૂપે બાઇક રેલી યોજાઈ.
ચૈત્ર સુદ બીજ એટલે કે ચેટી ચાંદના પર્વને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે લોહાણા સમાજના ઈષ્ટદેવ દરિયાલાલ બાપાની આઠસો બાવનમી જન્મજયંતિની હર્ષોલ્લાસભેર આ વખતે ઉજવણી કરવામાં આવનાર છે. તેની પૂર્વ સંધ્યાએ ગઈકાલે ભુજ શહેર લોહાણા મહાજન તેમજ યુવક મંડળના સંયુક્ત ઉપક્રમે શહેરમાં બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ભુજ શહેર લોહાણા મહાજનના અગ્રણી સાથે વાતચીત કરવામાં આવી હતી, ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે દર વર્ષે ચેટી ચાંદના પર્વની હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવતી હોય છે અને બહોળી સંખ્યામાં ભાવિ ભક્તો આ ઉજવણીમાં જોડાતા હોય છે. તેવામાં ગઈકાલે રવિવારના દિવસે સાંજના સમયે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ બાઇક રેલી ભુજ શહેરના મુખ્ય માર્ગો પર ફરી હતી અને ખાસ કરીને નગરજનોમાં એક મુખ્ય આકર્ષણ પણ જમાવ્યું હતું. ત્યારે આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે ભુજ લોહાણા મહાજનના અગ્રણી, આવો સાંભળીએ તેમના શબ્દોમાં. Report by Tejas Parmar, Bhuj.
Kamal Kariya, Shri ભુજ લોહાણા મહાજન કારોબારી સભ્ય. આજરોજ શ્રી ભુજ લોહાણા મહાજન દ્વારા ચૈત્ર સુદ બીજ એટલે કે ઈષ્ટદેવ શ્રી દરિયાલાલ બાપાની આઠસો બાવનમી જન્મજયંતિ આવી રહી છે. આ જન્મજયંતિના પાવન અવસરને ભાવભક્તિ અને ધામધૂમથી ઉજવવાના ભાગરૂપે એટલે કે આજ રોજ રવિવારે સુંદર મજાની બાઇક રેલીનું આયોજન કરવામાં આવેલ હતું. આ બાઇક રેલી શ્રી જલારામ મંદિર રવાણી ફરિયા મધ્યથી આ બાઇક રેલીને મહાજનના પ્રમુખ શ્રી ડોક્ટર મુકેશ સાહેબ ચંદે તેમજ ઉપપ્રમુખ ઘનશ્યામભાઈ ઠક્કર, મહામંત્રી શ્રી હિતેશભાઈ ઠક્કર તેમજ વડીલોની આગેવાનીમાં આ બાઇક રેલીને સ્ટાર્ટ આપવામાં આવેલ હતું. આ બાઇક રેલી ભુજના મુખ્ય માર્ગો ઉપરથી પસાર થઈ અને દરિયાસ્થાન મંદિર ચોક ફરિયા મધ્યે આ બાઇક રેલી સમાપન થતી હોય છે. અને આજરોજ આનંદ ઉલ્લાસથી જ્ઞાતિજનો સૌ અહીં જોડાયેલા હતા અને આ બાઇક રેલી જ્યારે નીકળતી હોય છે મુખ્ય માર્ગો પરથી, ત્યારે અલગ અલગ ફરિયા મંડળો દ્વારા આમાં પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવતી હોય છે, જેમ કે કોલ્ડ ડ્રિંક્સ છે, કુલ્ફી છે, આવી રીતે જ્ઞાતિજનોને પ્રસાદ સ્વરૂપે પીરસવામાં આવતું હોય છે. લગભગ આ બાઇક રેલીમાં આજે પાંત્રીસો થી વધુ લોકો આનંદ અને ઉત્સાહથી જોડાણા હતા, જેમાં બહેનોની બહુ મોટી સંખ્યા રહી હતી. એ પણ અમારા માટે આનંદની લાગણી અમો અમો વ્યક્ત કરી રહ્યા છીએ. આ બાઇક રેલી જેમ વાત કરી, રવાણી ફરિયા જલારામ મંદિરથી જલારામ બાપાને ત્યાં આરતી પૂજા કરી અને બાઇક રેલીને સ્ટાર્ટ કરવામાં આવે છે, જ્યાં કને પ્રસાદ સ્વરૂપે ભુજ લોહાણા યુવા મંડળ દ્વારા કોલ્ડ ડ્રિંક્સની વ્યવસ્થા કરવામાં આવી હતી અને ત્યારબાદ ત્યાંથી આ બાઇક રેલી નીકળી અને સ્વામિનારાયણ મંદિર મોટા બંધ સ્વામિનારાયણ મંદિર ઓગન પાસે આ બાઇક રેલી પહોંચી હતી. ત્યાંથી કરી અને મોટા ગાર્ડન પાસે અને ત્યાંથી રાજેન્દ્ર પાર્ક તેમજ ઉમેદનગર પાસે આ બાઇક રેલી પહોંચેલ હતી. ત્યાં કને ઉમેદનગર મિત્ર મંડળ રઘુવંશી પરિવાર દ્વારા લીંબુ શરબતની વ્યવસ્થા કરવામાં આવેલ હતી અને ત્યાંથી બાઇક રેલી નીકળી અને મંગલમ ચાર રસ્તા પાસે પહોંચેલ હતી. આ બાઇક રેલી ત્યારબાદ ત્યાં રાવલવાડી ચાર રસ્તા પહોંચેલ હતી. ત્યાં કને સુંદર મજાની ઠંડી લસ્સીનું પ્રસાદ સ્વરૂપે આયોજન કરવામાં આવેલ હતું. ત્યારબાદ ત્યાંથી નીકળી અને કોલેજ રોડ પર ગયેલ હતી. કોલેજ રોડ થી પ્રમુખ સ્વામી નગર આ બાઇક રેલી પહોંચેલ હતી. ત્યાં કને સુંદર મજાની કોલ્ડ ડ્રિંક્સની વ્યવસ્થા કરવામાં આવેલ હતી. ત્યાંથી લેવા પટેલ થઈ અને જ્યુબિલી ગ્રાઉન્ડ મધ્યે આ બાઇક રેલી પહોંચેલ હતી. ત્યાં કને હનુમાન ચાલીસાનો પાઠ કરવામાં આવેલ હતો અને જીબી થઈ હોસ્પિટલ રોડ થઈ અને બસ સ્ટેન્ડના મુખ્ય માર્ગ પર પસાર થઈ અને ચોક ફરિયા દરિયાસ્થાન મંદિર મધ્યે આ બાઇક રેલી પહોંચેલ હતી, જેમાં ભુજ લોહાણા યુવા મંડળના તમામ કાર્યકરોએ ઉત્સાહભેર ભાગ લઈ અને વ્યવસ્થા સંભાળેલ હતી. તેમજ ભુજ લોહાણા મહાજનની સંલગ્ન સંસ્થાઓ આમાં સાથ સહકાર હંમેશની મુજબ સાથ સહકાર આપેલ હતો. તેમનો પણ ભુજ લોહાણા મહાજન વતીથી આપના માધ્યમથી હું આભાર વ્યક્ત કરું છું અને જ્ઞાતિજનોનો પણ હું આભાર વ્યક્ત કરું છું કે આજે એ લોકો આનંદ અને ઉત્સાહથી જોડાણા અને આ બાઇક રેલીને ઐતિહાસિક બાઇક રેલી બનાવવામાં યોગદાન આપ્યું. મિત્ર મંડળ દ્વારા જ્યારે આ બાઇક રેલી સમાપન થાય છે ત્યારબાદ અહીં મહાઆરતીનું સુંદર મજાનું આયોજન કરવામાં આવે છે અને હાંડલા ગરબી મિત્ર મંડળ દ્વારા અહીં પ્રસાદ સ્વરૂપે ભોજન પીરસવામાં આવે છે, જેમાં પાઉંભાજી, પુલાવ આ રીતનું ભોજન પણ રાખવામાં આવે છે. આ ભુજ લોહાણા મહાજન દ્વારા તમામ ફરિયાઓ, મિત્ર મંડળો અને હાંડલા ગરબી મિત્ર મંડળનો પણ અમે ખૂબ આનંદથી લાગણી વ્યક્ત કરીએ છીએ.